મિત્રો, કેમ છો? મજામાં? આજે અમારે બાપુ આવ્યા છે સ્પેશિયલ ગણપતિ બાપુનું શૂટિંગ ઉતારવા માટે. તમને બાપુને બતાવું, બાપુની ગાડી ખાલી તમે જો.
મોટાની ગાડી હતી ને મોટો.
પણ એમ કે તમે એમ ગણતા હોય.
બાપુ સ્પેશિયલ ગાડી લઈને અમારા ગણપતિ બાપુનું શૂટિંગ ઉતારવા માટે આવે, તો તમે જોઈ લેજો. એ રાઈડર છે, બરાબર?
તમે લાઈક કરો, લાઈક, બીજી વાત આવે નહીં.
બસ, બીજું કંઈ કરવાનું થતું નથી.
ધબા બોલાવો, લાઈક કરો, શેર કરો.
જો આ અમારા ગણપતિ બાપા છે, બરાબર? મિત્રો, અમારે જો આ ગણપતિ બાપા છે સોસઠમાં. હવે આપણે જે લાવ્યા હતા આગલા વિડીયોમાં આપણે બતાવ્યા હતા ગણપતિ બાપાને લાવ્યા નહીં. અત્યારે અમારે હરેશ બાપુ આવ્યા સ્પેશિયલ. આ ગાડીનું નામ શું છે? મને તો આવડતું નથી. સિક્સર ગાડી લઈને આવ્યા સાહેબ.
સિક્સર નહીં, સિક્સર.
સિક્સર. જો મારી મેસ્કેરી ઉડાડે છે ભાઈ મિત્રો. જો અમારે કેવલભાઈ છે, એ મારી બહુ મજાક ઉડાડે છે.
એ કઈ સિક્સર.
આ અમારે કાળુભાઈ છે ને આ જો અમારા હરેશ બાપુ છે, બરાબર?
સ્પેશિયલ વેરાવળથી દર્શન કરવા.
વેરાવળથી સ્પેશિયલ આવે છે અમારા ગણપતિ બાપાના દર્શન કરવા, કારણ કે અમારા બાપુને ઝાઝા વર્ષથી અહીંયા રહેતા, પછી થોડાક સમયમાં વયા ગયા ત્યાં રહેવા માટે, તોય પણ એને ભીંગરડ માટે બહુ લાગણી છે.
ગણપતિ લાવ્યું કોણ અહીંયા?
હા, એ અમારા બાપુભાઈ ગણપતિને લાવ્યા, બરાબર છે? અમારે હરેશભાઈ લાવ્યા હતા બાપુ. અત્યારે અને બધા એ લાવ્યા પછી અત્યારે ઘણી એના માથાની સેવા કરે છે બધા. અમારે જો આ બધા મિત્રો છે ને, બહુ મોટા મોટા છે, કંઈ ઘટે જ નહીં. જો તો ખરી, હા, બધા લૂંટેરા જ. હાલો તો મિત્રો, આપણે હવે આને આપણા ગણપતિ બતાવી દીધા, બરાબર છે? હવે આવી રહ્યા છે આપણે વાસમાં, જે આપણા ગણપતિ બાપા પણ અને બીજા અહીંયા છે, તેને આપણે મુલાકાત લઈએ, બરાબર છે? અહીંયા તમામ આપણા મિત્રો છે, બરાબર છે? તમને બતાવું, રવિભાઈ, ધવલભાઈ, મુકનભાઈ છે, લાલભાઈ, ઓલો અમારો હીરો છે હો મોટો, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, હવે તમને ગણપતિ બાપાને બતાવું. જો આપણા આ ગણપતિ બાપા છે, હું નાના છે, બાકી અમારા અહીંયા ગણપતિમાં કાંઈ ઘટતું નહોતું, બરાબર છે? અત્યારે એવું છે, અમારા ઉકાભાઈ પણ આવી ગયા. જો જો અમારા ઉકાભાઈ છે, કાંઈ ઘટે નહીં.
સરપંચ ક્યાં છે?
ઉના ગયા છે? ઉના.
તો મિત્રો, અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ ને આગળ તમને વિડીયોમાં બતાવું, કાંઈ ઘટે નહીં એવા, બરાબર છે?
હા, ઉના.
આગળ મળીએ આપણે નિરાતના આગલા વિડીયોમાં. હાલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, હાલો તો હવે અમારા ગણપતિ બાપા જાય છે હવે પધરાવવા માટે, તો તમને બતાવું. તો ગણપતિ બાપાને હવે પધરાવવા જાય છે, બરાબર છે? જો અમારા હાઉસ અહીંયા ક્યારે જ છે.
ખાલી મોજ જો, અમારા ગામનાની મોજ જો ખાલી. અમારા ગણપતિ બાપાની વિદાય છે. હું તમને બતાવું ગાઈસ, અમારા મિત્રો, આ અમારે જયેશભાઈ છે, સરપંચ. ગણપતિ બાપાને બતાવો. અમારે ધીરુભાઈ છે.